નમસ્તે વિદ્યાર્થી મિત્રો, knowledge garden માં તમારું સ્વાગત છે. આજે આપણે આંકડાશાસ્ત્ર પ્રકરણ 13, 13.1નો પાંચમો દાખલો જોશું. આ પાંચમો દાખલો છે એ અસતત આવૃત્તિ વિતરણનો છે, પણ તમારે ટેન્શન નહીં લેવાનું, કારણ કે અસતત આવૃત્તિ વિતરણ હોય કે સતત આવૃત્તિ વિતરણ હોય, તમે દાખલો સતત આવૃત્તિ વિતરણથી પણ ગણી શકશો જો તમે સતત આવૃત્તિ વિતરણમાં ફેરવતા ભૂલી ગયા છો તો. અહીંયા અસતત આવૃત્તિ વર્ગ છે અને તમે ધારો કે પરીક્ષામાં ઉતાવળમાં અસતતમાં ફેરવતા ભૂલી ગયા તો પણ તમારો દાખલાનો આન્સર આવી શકે છે. માત્ર ને માત્ર એક ટ્રીક તમારે અજમાવાની કે જેથી તમને ભૂલ ન પડે. એ દાખલો સમજાવતા હું તમને કહીશ. તો પાંચમો દાખલો અસતત આવૃત્તિ વિતરણ. પ્રશ્ન એ થાય, મેં ઘણીવાર ચર્ચા પણ કરી છે કે ભાઈ અસતત આવૃત્તિ વિતરણ અને સતત આવૃત્તિ વિતરણ કઈને કહેવાય. તો અહીંયા જુઓ તો 50થી 52, પછી અહીંયા 52થી 55 આવવા જોઈએ, એને બદલે આપ્યું છે 53થી 55, એટલે આ સંખ્યા અહીંયા રિપીટ થતી નથી. આપણે જે આગલા 2-3 વિડીયો જોયા, જે મારા જૂના આગલા વિડીયો છે આંકડાશાસ્ત્રના દાખલા નંબર 1, 2, 3, 4, એમાં જોશો તો અહીંયા કને આ રકમ છે એ રિપીટ થતી હતી, પણ અહીંયા રિપીટ નથી થતી, એટલે આ અસતત આવૃત્તિ વિતરણ કહેવાય. હવે પરીક્ષામાં ઘણીવાર ઉતાવળ હોય ને ઉતાવળને લીધે વિદ્યાર્થીઓ જોતા ભૂલી જાય કે ભાઈ આ સતત છે કે અસતત છે. ફટાફટ વર્ગ લખી નાખે, એફઆઈ લખી નાખે, એની એક્સઆઈ શોધી નાખે, યુઆઈ એફઆઈ યુઆઈ નાખી ગણતરી કરી નાખે. દાખલાના જવાબમાં પ્રોબ્લેમ થાય. શું કામ પ્રોબ્લેમ થાય? કારણ કે આ અસતત હતો. હવે તમે ધારો કે સતતમાં ફેરવ્યો નથી, અસતત કર્યો, એફઆઈ શોધી, એક્સઆઈ શોધી, યુઆઈ શોધી, એફઆઈ યુઆઈ શોધી, તો ત્યાં સુધી તમને પ્રોબ્લેમ જાજી નહીં આવે. જાજી પ્રોબ્લેમ ક્યાં આવશે? એક એક્સઆઈમાં આવશે. ક્યારે પ્રોબ્લેમ આવશે? તો તમે જુઓ, એ પ્રોબ્લેમ તમને કહું. અહીંયા 52માંથી 50 બાદ કરો તો કેટલા વધે છે? 2. તો આપણે વર્ગ લંબાઈ, ઘણા બધા વિદ્યાર્થીઓ, મેં તમને આગલા વિડીયોમાં કીધું જ છે કે તમે ટેવ એવી રાખો કે વર્ગ લંબાઈ અહીંયાથી અહીંયા બાદ કરો. આમ બાદ કરવાથી શું ફાયદો થાય છે? જો ગણિતની ઘણી બધી એવી ટ્રીકો છે કે તમે તમારો જવાબ ભૂલચૂક વગર સાચો કરી શકો. જો તમે આવી રીતે વર્ગ લંબાઈ શોધો છો, એટલે કે 53માંથી 50, 56માંથી 53, 59માંથી 56, આવી રીતે વર્ગ લંબાઈ શોધવાની તમે પોતાની ટેવ રાખી છે, તો તમે આ સતત વર્ગ નહીં બનાવો તો એ તમારો આખો દાખલો સાચો પડશે. પણ ધારો કે તમારી ટેવ આવી છે કે 52માંથી 50 બાદ કરવાની, ખોટો નથી 52માંથી 50 બાદ કરો, કારણ કે અહીંયા જો સતત હોત તો અહીંયા 52 જ હોત, તો 52માંથી 50 બાદ કરો તો એ 2 ને 52માંથી 50 બાદ કરો તો એ 2, પણ સતત હોત તો. આ અસતત છે, અસતત છે તો અસતતની અંદર જો તમે 52માંથી 50 બાદ કરો તો તમારી વર્ગ લંબાઈ 2 આવે. તો તમે 2ની ગણતરી મુજબ જ એક્સઆઈ શોધ્યો હોય ને અહીંયા સૂત્રમાં એચની જગ્યાએ તમે 2 મૂક્યા હોય એટલે તમારો જવાબ ખોટો આવે. એટલે કે જ્યારે પણ તમને ખ્યાલ ના આવે કે બેન અમે ભૂલી જાય છે સતત છે કે અસતત છે, તો તમારે વર્ગ લંબાઈ હંમેશા આમ જ શોધવાની.
બરોબર? નીચેનામાંથી ઉપરની રકમ બાદ કરીને 53 માઇનસ 50, 56 માઇનસ 53, 59 માઇનસ 56, આવી રીતે જો તમે શોધશો વર્ગ લંબાઈ તો સતત હોય કે અસતત હોય બંને સિચ્યુએશનની અંદર તમારો દાખલાનો જવાબ આખે આખો સાચો પડશે. પણ હા, અહીંયા એક વાત હું જરૂર તમને કહીશ કે જો તમને દાખલામાં ચોખવટ કરે કે સતત આવૃત્તિ વિતરણની રીતે દર્શાવો તો તમારે ફરજિયાત આ વર્ગ દેખાડવો પડે. અને ઘણીવાર વિભાગ એની અંદર તમને પૂછે કે વર્ગ લંબાઈ શોધવાનું સૂત્ર શું છે, તો કમ્પલસરી આવી રીતે જ દેખાડવાનો કે અધોસીમા માઇનસ, સોરી, ઉર્ધ્વસીમા માઇનસ અધસીમા બિંદુ, એટલે કે 52 માઇનસ 50. એ સાચી મેથડ છે વર્ગ લંબાઈ શોધવાની. એટલે વિભાગ એની અંદર પૂછે વર્ગ લંબાઈનું સૂત્ર તો તમારે આમ જ લખવાનો, ઉર્ધ્વ માઇનસ અધ, બરોબર? અને તમને જો દાખલાની અંદર ચોખવટ કરે કે સતત વર્ગમાં ફેરવીને દેખાડો, ઘણીવાર 2 માર્ક્સમાં જ પૂછે, વર્ગ આપી દીધો હોય, એફઆઈ આપી હોય, દાખલો ગણવાનો ન હોય, ખાલી તમને કહેશે આ અસતતને સતતમાં ફેરવો, તો ખાલી આ એક ખાનો જ બનાવવાનો હોય ને તમને 2 માર્ક્સ મળતા હોય છે. પણ જો તમને વિભાગ ડીની અંદર પૂછે, તમારું ધ્યાન ન રહ્યું અને તમે એ એફઆઈ શોધી લીધી ને તમારી ટેવ આમ જ હતી 53માંથી 50 બાદ કરવાની, એને આધારે એક્સઆઈ, યુઆઈ, એફઆઈ, યુઆઈ ને દાખલો ગણી નાખ્યો તો તમારો જવાબ ખોટો પડશે નહીં. તો હવે જઈએ આપણે દાખલા તરફ. અસતત વર્ગ આપ્યો છે 50થી 52, પછી 53થી 55, 56થી 58, 59થી 61 ને 62થી 64. આંકડા રિપીટ નથી થતા એટલે આ અસતત છે. એને સતતમાં ફેરવવા શું કરવું જોઈએ? તો એને સતતમાં ફેરવવા આ 50માંથી 0.5 બાદ કરવાના. 0.5 બાદ કરતા ના આવડે તો એમાં એક ઓછો કરીને 0.5 ઉમેરી નાખો, એટલે 50માંથી એક ઓછો કરું તો 49, એમાં 0.5 મેં ઉમેરી નાખ્યું. પણ 50માંથી જોવા જાય તો 50માંથી 0.5 બાદ કર્યા કહેવાય. અને આ જે ઉર્ધ્વ છે, ઉર્ધ્વ સીમા 52, એની અંદર 0.5 ઉમેરો. પહેલામાંથી 0.5 બાદ કરો અને બીજામાં 0.5 તમે ઉમેરો. હવે અહીંયા પાછું એ જ રીતે કરો, પહેલામાંથી 0.5 બાદ કરો અને બીજામાં 0.5 ઉમેરો તો જુઓ ઉપરના આંકડા રિપીટ થશે પાછા તમારા. 55માં 0.5 ઉમેરો એટલે 55.5, 56માં 0.5 બાદ કરો એટલે 55.5 રિપીટ થયા. હવે ગણતરી કરવાની જરૂર નથી, પેલું કરીને પછી આંકડા રિપીટ અહીંયા લખતા જાઓ કે 52.5, તો અહીંયા 52.5 કરી 55.5 લખી નાખો. એ 55.5 નીચે ઉતારીને અહીંયા લખી નાખો 58.5, એ 58.5 નીચે ઉતારી અહીંયા લખી નાખો 61.5, એ 61.5 નીચે ઉતારીને અહીંયા લખી નાખો 64.5. એટલે કે આ પૂરો તમારો દાખલો છે એ સતતમાં ફેરવાતો જશે. અને કન્ફર્મ કરવો હોય તો 62માંથી 0.5 બાદ કરો તો જુઓ 61.5 આવી જાય છે. હવે વાત થઈ વર્ગ લંબાઈની, તો હવે અહીંયા વર્ગ લંબાઈમાં જુઓ તો 52.5માંથી 49.5 બાદ કરો. જો હું તમને બાદબાકી કરીને દેખાડું છું, 52.
52.5માંથી 49.5, બરોબર? 5માંથી 5 જાય 0, 9માંથી 12 જાય 3 ને 4માંથી 4 જાય 0. આવી ગયા 3. પણ અહીંયા આમ બાદ કરો તો 3 આવત નહીં, પણ જો આમ બાદ કર્યા તો 3 આવી ગયા. તો આપણી વર્ગ લંબાઈ કેટલી છે હવે અહીંયા કને? તો આપણી વર્ગ લંબાઈ છે 3. હવે એફઆઈ તો રકમમાં આપી જ દીધો છે, 15, 110, 135, 115 ને 25. ખોટી આવૃત્તિનો દાખલો છે નહીં, વર્ગ લંબાઈ બધેની સરખી આવે છે 3 3 3. તો તમે પહેલે ખાલી શોધી નાખો. હવે અહીંયા કને કેવી રીતે શોધશો આ વસ્તુ પર ખાસ ધ્યાન રાખજો. હવે આ બેનો સરવાળો કરીને અડધા કરો કે આ બેનો સરવાળો કરીને અડધા કરો, રકમ સરખી જ આવશે. 50 ને 52 102, 102ના અડધા 51, અથવા 49.5 ને 52.5 એટલે 5 5 0, એટલે અહીંયા સરવાળો થશે 102 જ, 102ના અડધા 51. હવે 3 3 વધે છે એટલે 51માં 3 ઉમેરો 54, 54માં 3 ઉમેરો 57, 57માં 3 ઉમેરો 60 ને 60માં 3 ઉમેરો 63. એક્સઆઈ આપણો રેડી, કારણ કે આપણને વર્ગ એફઆઈ આપ્યો હશે એટલે આપણો ખાનો એક્સઆઈ નો બનવો જોઈએ. પછી બાજુમાં જ લખવાનો યુઆઈ. ખૂટતી આવૃત્તિ નથી એટલે સૌથી પહેલા એ ધારી લ્યો તો 0 1 2 3 ને 4. હવે પછીનો ખાનો આવશે એફઆઈ યુઆઈ. હવે તો બધા હોશિયાર થઈ ગયા છો એટલે ફટાફટ કરો છો. 15 ગુણ્યા 0 0, 110 એકા 110, 135 દુ 270, 115 તેરી 345 ને 25 ચોકું 100. આટલું કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું. હવે પ્રતિમા કહે છે કે બેન એફઆઈ નો સરવાળો કરો, એફઆઈ યુઆઈ નો સરવાળો કરો. આજે કેમ તમે ધીમા પડી ગયા છો? તો ચાલો પ્રતિમા બેન આપણી ગાડી ભગાવીએ. એફઆઈ નો સરવાળો કરીએ છીએ તો 5 5 10, 5 15 ને 5 20 એટલે મીંડો વધી ચડી 2 3 4 5 6 7 8 9 10 નું 0 વધી ચડી 1 એટલે 4, એટલે સિગ્મા એફઆઈ આવ્યો 400. અને પ્રતિમા બેને એફઆઈ યુઆઈ નો સરવાળો કરી રાખ્યો કે બેન 825 આવે છે, છતાંય તમે કન્ફર્મ કરી લેજો. હવે આપણે આપણા સૂત્રમાં કિંમત મૂકીએ. એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. એ એટલે ધારેલો મધ્યક કેટલો છે? 51. સિગ્મા એફઆઈ યુઆઈ 825, સિગ્મા એફઆઈ 400 અને એચ એટલે 3, બરોબર? હવે 3 અને 400 આના છેદ ઉડતા નથી, છેદ ન ઉડે ટેન્શન નહીં લેવાનો. પહેલા આપણે આ બેનો ગુણાકાર કરી નાખવાનો. જ્યારે પણ આ બંનેના છેદ ન ઉડે ત્યારે અંશ સાથે અંશનો ગુણાકાર. આને તો કંઈ કરવાનું જ નહીં, આને તો એમને એમ જ રાખી દેવાનો. 3 પચા 15 નો પાંચડો વધી ચડી 1, 3 દુ 6 ને 1 7 ને 8 તેરી 24 ના છેદમાં 400. હવે અહીંયા 400 વડે મારે આ રકમના ભાગાકાર કરવા છે, તો મેં શું કર્યો કે 4 ગુણ્યા 100, 400ના બે ભાગ કરી નાખ્યા. હવે 2475 ભાગ્યા 4 કરીશ. 2475 ભાગ્યા 4, આ બે રકમનો ભાગાકાર કરીશ. 2475 ભાગ્યા 4 તો ભાગફળ મળશે મને 618.75. પણ હજી છેદમાં 100 છે. 100 એટલે બે મીંડા, બે મીંડા હોય તો પાછળથી બે આંકડા હજી ખસકાવાના. તો જો અહીંયા તો 75 ઓલરેડી ખસકેલા છે, કારણ કે આપણે બસ 2475 ભાગ્યા 4 કર્યો તો 618.5 જવાબ મળ્યો. પણ એના છેદમાં હજી 100 છે, એટલે હજી આપણે બે આંકડા ખસકાવાના છે, પણ પાછળથી. એટલે આ 8ને ખસકાવી દેશું, 1ને ખસકાવી દેશું, પછી પોઈન્ટ લગાડશું, એટલે 6.1875. એટલે આ 18 છે એ પણ પોઈન્ટની સાઈડ હાલ્યા જશે, એટલે આપણો જવાબ આવશે 6.1875. એને 51માં પ્લસ કરો તો આવશે 57.1875. હવે જો તમે જવાબ આમને આમ રાખી દીધો હશે, ઘણાએ 57.1875 રાખ્યો હશે, કોઈએ જવાબ રાખ્યો હશે 57.187, કોઈએ જવાબ રાખ્યો હશે 57.19. તો આ બધે જ જવાબ તમારા સાચા છે, કારણ કે પોઈન્ટ પછી જ્યારે ત્રીજી રકમ જે હોય 5 કે 5થી વધુ હોય તો આગળની રકમમાં એક આપણે ઉમેરી દેવાનું. એટલે કે 18 છે તો શું કરી નાખવાના? 19 કરવાના. તો આ પણ સાચો જવાબ છે. તમે એક ઉમેર્યો નથી, પણ એ ત્રણે ત્રણ રકમ રાખી છે કે 57.187, તો પણ તમારો જવાબ સાચો, અને ચારે ચાર આંકડા રાખ્યા છે તો પણ તમારો જવાબ સાચો. તો આ હતી અસતત આવૃત્તિ વિતરણનો દાખલો. હવે એમાં જો તમે સતતમાં ન ફેરવો અને ડાયરેક્ટ આ વર્ગ FI XI UI FI UI કરો તો પણ તમારો દાખલો સાચો પડે, પણ ખાલી ધ્યાન એટલી રાખવાની, વર્ગ લંબાઈ આવી રીતે બાદ કરવાની. આવી રીતે બાદ કરશો તો જવાબ આવશે નહીં. તો આ એક જ દાખલો જે હતો અસતત વર્ગનો, એ મેં તમને બે રીતે અહીંયા દેખાડ્યો. સતત વર્ગમાં ફેરવીને પણ કરી શકો છો અને સતત વર્ગમાં ફેરવ્યા વગર પણ તમે કરી શકો છો. સતત વર્ગમાં ફેરવી લીધો છે તો આનામાંથી આ બાદ કરો તોય તમારી વર્ગ લંબાઈ 3 જ આવશે ને આ બેનો સરવાળો કરી ભાગ્યા 2 કરશો તો 51 આવશે. આ બેનો સરવાળો કરી ભાગ્યા 2 કરશો તો પણ તમારો જવાબ 51 જ આવશે. આ દાખલા છે એની અંદર તમને પાળા બરોબર આવડવા જોઈએ, ગુણાકાર ભાગાકારમાં તમારી ભૂલ પડવી જોઈએ નહીં, તો આ ચેપ્ટર તમને રોકડા માર્ક્સ દેશે. આનાથી પહેલાં મેં તમને એક ચેલેન્જ આપેલો હતો, હજી સુધી મને કોમેન્ટ્સમાં કોઈનો જવાબ નથી આવ્યો. પર્સનલી જવાબ મોકલ્યો છે પ્રીતભાઈ એને એણે કે બેન મારા દાખલા થઈ ગયા છે, પણ મેં તમને કીધું હતું કે તમે મને કોમેન્ટ્સમાં કહેશો કે તમારા એ દાખલાના જવાબ આવી ગયા છે પ્રકરણ 1ના, તો જ હું નામ જાહેર કરીશ. તો જલ્દીથી કોમેન્ટ્સમાં જે પ્રકરણ 1ના અસમય સાબિત કરોના દાખલા જેના જેના થઈ ગયા હોય મને કોમેન્ટ્સમાં મૂકજો કે બેન મારો જવાબ આવી ગયો છે, તો હું એને ગણિત અને મેથ્સ બોય અને મેથ્સ ગર્લ તરીકે જાહેર કરીશ. બસ આજના વિડીયોમાં આપણે આટલું જ કરશું. નેક્સ્ટ વિડીયોમાં આપણે છઠ્ઠો દાખલો શીખશું. આ છઠ્ઠો દાખલો છે એ મારા ખ્યાલથી ધારેલા મધ્યકની રીત ના અથવા પોઈન્ટવાળી રીત, ધારેલા મધ્યક અને પોઈન્ટવાળી છઠ્ઠો અને સાતમો દાખલો, એ બંને દાખલા છે એ પણ બોર્ડની અંદર મોસ્ટ આઈએમપી છે. સતત વિડીયો જોજો, કારણ કે અસાઇનમેન્ટના દાખલાની એ પણ આપણે બધા મૂકશું. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. સૌ ભણે સૌ આગળ વધે.